Audio Jungle. Audio Jungle.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રાઠવા શશીભાઈની નિમણૂક બાદ અલિપુરા ચાર રસ્તા પર ઉજવણીનો માહોલ. છોટાઉદેપુર જિલ્લાના રાજકીય વર્તુળમાં આજે ખાસ ઉલ્લાસ જોવા મળ્યો હતો, કારણ કે કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ પદ માટે રાઠવા શશીભાઈની નિયુક્તિ કરવામાં આવી છે. તેમની નિમણૂક થતાં જ સમગ્ર વિસ્તારમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. અલિપુરા ચાર રસ્તા પર કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો દ્વારા ધામધૂમથી જશ્ન મનાવવામાં આવ્યો.
ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ અત્યારે અલીપુરા ચોકડી પાસે શશીભાઈના જે પ્રમુખ બનવાથી જે છોટાઉદેપુર જિલ્લાની અંદર યુવાનો, મહિલાઓ, વડીલો, મિત્રો, સૌ હોદ્દેદારોની અંદર ખુશી માટે આજે અમે ખુશીના ખુશી નિમિત્તે બોડેલી અલીપુરા ચોકડી પાસે અમે ફટાકડા ફોડી અને છોટાઉદેપુર જિલ્લાને મજબૂત બનાવવા માટે ફટાકડા ફોડી અને અમે ઉજવણી કરી અને સૌ અમે સાથે મળી કોંગ્રેસ પાર્ટીને છોટાઉદેપુર જિલ્લાની અંદર મજબૂત બનાવશું એવી સંકલ્પ સાથે અમે આજનો કરી.
ઠેર ઠેર ફટાકડા ફોડવામાં આવ્યા અને એકબીજાને મીઠાઈ વહેંચી શુભેચ્છાઓ પાઠવી. ઢોલ નગારા સાથે કાર્યકરો નાચતા ગાતા નજરે પડ્યા હતા. રાઠવા શશીભાઈના સમર્થન અને આદરના ચિહ્નરૂપે વિશાળ રેલી પણ કાઢવામાં આવી. આ અવસરે સ્થાનિક આગેવાનોએ શશીભાઈને શુભેચ્છા પાઠવી અને આશા વ્યક્ત કરી કે તેઓ પાર્ટીને નવો ઉચ્છ્વાસ અને દિશા આપશે. કોંગ્રેસ કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો છે અને આગલા ચૂંટણીઓ માટે નવા જુસ્સા સાથે તૈયારી શરૂ થઈ છે.
આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પાર્ટીનો શું રોલ હશે, શું પગલાં લેશે?
રફાકત ખત્રી, બોડેલી. BODELI HALCHAL YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરી લાઇક કરો.
આવતી જે આવતા મહિનાની અંદર જે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે છે એ અંદર આપણે સૌ જોઈ શકો છો, ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપની નીતિ, ભાજપનો જે ભ્રષ્ટાચાર, આ રોડ, રસ્તા, પુલ, શિક્ષણ, આરોગ્ય તમામ સેવાઓ એમની નબળી થઈ ગઈ છે. રસ્તાઓ ખાડા ખાડા દેખાય છે, રોડ દેખાતા નથી એવી હાલત થઈ છે. અને જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો સાથે લઈ અને અમે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને મજબૂતાઈથી ઉતારી અને જંગી બહુમતથી જીતાડીશું.